જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આપણે એક નવા વિડીયોની અંદર. તો આપણે ક્લેશ કોડમાં આવી ગયા છીએ. તો આજે જોઈએ કેવું ગેમ પ્લે રહે છે. બંદા દેખાતા નથી અને વિડીયો શરૂ કરવાનું થોડુંક ભૂલાઈ ગયું હતું. આપણે થોડુંક મોડો વિડીયો શરૂ કર્યો એ બદલ માફ કરજો. આપણે પેલા ગેમ પ્લે કરીએ. એ બે બંદા આવી ગયા છે આપણી પાસે. ગાઈજીસ,
ગાઈઝ, આપણે ગયા છીએ.
અરે ભાઈ સાહેબ, આપણે વિડીયો શરૂમાં રહ્યા એટલે થોડુંક આમ તેમ થઈ ગયું.
ક્યારેક ક્યારેક
આપણી પાસે ગન નહોતી આવી, પણ કાંઈ વાંધો નહીં, જોયું જાય. હવે આ એક બંદો છે, એ કાંઈ કરવાનો નથી, એટલે હવે બધું આપણે સંભાળવું પડશે.
ક્યારેક ક્યારેક સમય નબળો આવી જાય છે, કાંઈ વાંધો નહીં.
લડતું રહેવું જીવનમાં, લડતા રહેશો તો આગળ વધશો, બાકી અમારી જેમ આઈને રહેશો.
You know how we fall, we get up, we keep fighting.
પગલું આગળ મેં દીધું છે તો લડી જ લેવાનું છે, પાછું પડવાનું થતું જ નથી.
કાંઈ વાંધો નહીં, એમને એમ કે સામેવાળાને એક રાઉન્ડ જીતાય એટલે થોડાક આગળ આવી ગયા છે એક હવામાં.
અને અમારા જાનીભાઈ કહે ત્યારે કે યાદ તારી જિંદગી જાતી.
હવે યાદ કરવામાં ને કરવામાં આવીને રહી ગયા.
સમય તો અમારો પણ હતો.
ઓ ભાઈ સાહેબ, ક્યાં હેડ હતો. મોઢે આવે, મોઢે મોઢે, હજી ઓળખતા નથી.
જાની આવી જા જાની.
અરે રિવાય રિવાય બ્રધર, રિવાય કરો બ્રધર, રિવાય ઓ બ્રધર.
જાની તો આમાં પગે છે. ઓય ભાઈ ભાઈ,
અરે યાર, બે નંબર તો બહાર વયો ગયો છે. આ આ ગેમ નહીં આ.
સમય નબળો પડી ગયેલો લાગે છે. મારો બેટો એસકેએસ લઈને ક્યારેક ધડાધડ બોલાવે છે.
કાંઈ વાંધો નહીં, સમય સમયની વાત છે, આપણો આવશે.
Mite, how are you Mite? You know I am from very very rich, but sometimes I am also ગરીબ.
ગરીબ
દેશી ભાષા નહીં ભૂલવાની, માતૃભાષા નહીં ભૂલવાની. મારો તમે ગમે એટલા અમીર થઈ જાઓ, માતૃભાષા ભૂલી જશો તો ગરીબ થઈ જશો પાછા અમારી જેમ.
હવ, પણ જે મોજ છે એ ગામડામાં જ છે હો, બાકી સિટીમાં તો ઠીક.
You know how it is.
હવે તમે
We fall, we get up, we keep fighting.
ગામડા જેવી મજા નથી. આ તો હવે અમારા જેવાને હવે
કીપ ફાઇટિંગ તો અમે રાખવું જ છે.
મહાદેવનું નામ લઈને આજે એક યુદ્ધ કરી નાખવાનું છે.
મિત્રો ગામડામાં રહેતા હોય કમેન્ટ કરજો, ખાસ કમેન્ટ કરજો કોણ ગામડામાં રહે છે. પછી એક કમેન્ટ કરજો ગામડામાં તમને મજા આવે કે સિટીમાં?
મને તો સિટીમાં જ આવો.
નહીં નહીં, એ તમે હજી ગામડામાં રહ્યા નથી. આવો એક દી અમારા ગામ આવો તમારા.
નાના માણસો મરી જાય છે.
અરે આ સામેની સ્કોડમાંથી એક બંદો રમે છે ખાલી, બાકી અને આપણો એક ગદ્દારી કરી ગયો છે.
બે ગેમ ત્રીજો પ્લેયર વપરાશ આવી ગયો.
આ ગેમ આપણા હાથમાં નથી, હવે થોડુંક ધ્યાન દઈ દેવી તો આપણા હાથમાં આવી શકે ખરી. અરે યાર આ રમવા આવે છે તો બહાર નીકળી શું લેવા જાય છે, તો ઘરે રહેતા હો, એ કઈ ખબર નહીં પડતી. અને એમનામાં ખાલી એક બંદો જ રમે છે, બાકી તો બધા ઠીક. હવે
મારી સ્કોડ પણ આવશે થોડાક સમયમાં.
કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે આપણે આગળ વધશું. અમારી સ્કોડના મેમ્બર શું છે કે બધા કામમાં છે અને અમુક
બીજી બહુ છે, બીજી
બીજી માણસો છે. અમારી જેવા નવરા, અમે બે ભાઈઓ નવરા એટલે બેઠા બેઠા આવું કરી.
We fall. We get up. We keep fighting.
બીજી માણસોને મારે યાદ કરવા હોય તો એ તે બીજી માણસો લાગે છે મને.
ક્યારેક ક્યારેક તો ફોન નથી ઉપાડતા અમારા, એટલા બિઝી હોય છે.
માલ પાણી મૂકી દે ને તો થાય એવું છે, આમાં તો બીજું કાંઈ નથી.
એવું તો ઠીક, હવે ક્યારે થાય હવે, કેમ કે બધા હવે એની વાહે જ પડ્યા છે અત્યારે. હવે હું લઈ લેવાનું હોય અંદર, કાંઈ ખબર નહીં પડતી.
ક્યારેક ક્યારેક અમુક જે માણસો બોલતા હોય એ પણ ખોટા હોય જ છે, એટલે જરાક વિચારીને માનવું બધાયનું. બધા સમય બધા હાચા નથી હોતા.
ઓ ભાઈ સાહેબ, હું હેડ હતો.
ગદ્દારી તો તારી જ થાય હો બાકી.
હાલો આ ગેમ આપણા હાથમાં જ છે હો હવે. જો ન્યા સામેની સાઈડ બંદો છે, એ પાછળની સાઈડ
આવી જા, આવી જા, આવી
આ ઉપર. ઓ ભાઈ સાહેબ, હું હેડ હતો, વાહ. હજી ઉપર છે, ઉપર ઉપર ઉપર.
ઉતરી હોતન ગયો. આ કેલ મને લેવા દેજે જાની. આવી ગયો કેલ. કીધું તું ને મિત્રો, સમય સમયની વાત છે. જેથી સમય પલટી ખાઈ ગયો અમારો,
You know how it works.
બધાને બહાર કાઢ નાખવાના.
કાંઈ વાંધો નહીં, આવું નવું રમે રાખજો તો બુયા થાય. કેમ કે ત્રણ ઈવડે રાઉન્ડ જીતી ગયા છે, તો આપણે થોડુંક ધ્યાન રાખવું પડશે રમવામાં થોડુંક.
કાંઈ વાંધો નહીં, દેખા જાયેગા. પાછું નહીં પડવાનું જીવનમાં, તમે ગમે એ ફિલ્ડમાં હોય.
એક મીકીને ગઈ નથી ને કે આમ ફાંસીના ફંદે લટકાવવું છે.
હવ
સુધરો સુધરો થોડું. એક જાય તો બીજી આવશે, એવું ટેન્શન નહીં લેવાનું. જે આવી ગયું છે પાછું અમને કોમેન્ટ કરીને કહી દેવા વિનંતી. લે બટા તો આયા જ છું.
કાંઈ વાંધો નહીં, અહીંયા અમારી પાસે બંદો આવે ને.
બે બટાને જ મેં ઉડાડી દીધા છે.
હા તો એ સાઈડ જ છે, સામેની સાઈડ. અહીં નીચે આવી ગયું છે કોક.
કોણ છે જરાક હવે મને કહેતો છું.
આ બાજુ જો.
અહીંયા કોઈ છે નહીં. મોરે મોરો આવતા જ રહેજો.
આ રહ્યા અહીંયા.
બતાઈ ગયો. હાલો ભાઈ, વિક્ટોરી.
કાંઈ વાંધો નહીં, એકવાર આમ રમવા ઉપર ઉતરી જાવી ને એટલે. પણ શું છે કે સ્કોડના બંદા જ ગદ્દારી કરી જાય છે.
We fall. We get up.
નામ લેવાય જવા નથી અમારે.
હા,
We keep fighting.
અને અમારા ગ્રુપમાં ઘણા ભણેશ્રી છે, જે અત્યારે અમે વિડીયો બનાવી છે ને એવડા એ લોકો ભણે છે. એટલે આપણે કાંઈક,
એક કરોડ નું પેકેજ લેવાનું છે અમારામાં એકને.
હા, એટલે અમે કાંઈ કહેતા નથી હવે.
ચોવીસ કલાક એને ભણવાનું શરૂ જ છે.
હા, આપણે કોઈને ફોર્સ કરતાય નથી. તમને જેને આવવું હોય એને છૂટ છે. બાકી આપણે આપણું ગેમ પ્લે શરૂ જ રહેશે ને આપણો વિડીયો આવતા રહે રોજ ટાઈમે.
હાલો, એક બંદો વયો ગયો છે છોકરા. હવે જેને આવવું હોય એને છૂટ છે, આવી જ જજો આમાં મોટે.
મને દેખાતા નથી બંધ. આ રહ્યો.
બતાઈ ગયો. અરે તારી મારો બેટો ખરો છે.
અરે યાર, ગોળી રિકોલ થઈ ગયું. નીચે જ છે, તારી નીચે જ છે બંદો. જો વાદળી ગ્લોલ નાખીને કામન રિવાય કરી દે આ બાજુ આવીને.
ખબર છે.
આ બાજુ છાપરા ઉપર કૂદકો માર, છાપરા ઉપર.
એટલો બધો જમ્પ હાઈ એવું નથી લગાડતો. ખમી જા ભાઈ,
એક બંદો એનો એક જ બંદો છે, એ તાર નીચે છે. જો તાર નીચે રહ્યો, એક્ઝેક્ટ નીચે.
ડેમેજ સારું આપે છે.
પણ એ એક જ રમે છે, જોજે તારી ઉપર છે. બસ, વાહ.
હું ગેમ પ્લે માં ઉતરું એટલે કોઈ સામે આવે જ નહીં, ભલે વર્ષો પછી રમું છું.
ઓલું કે સાંભળ્યું છે?
અરે ગુજરાતી ગીતના તો દીવાના હતા ભાઈ.
વાલીડા પણ દલડું ના દઈ આવતા, પણ ઈ જ દઈને આવે છે, એનું શું કરશું અત્યારનું?
અત્યારે કોઈન ઉપર ભરોસો નથી રહ્યો ભાઈ.
જે દલડું દેવા જ ના પડે ઈ જ દઈને હાલ્યા આવે છે. સીધી ફાયરિંગ જ કરી નાખો ની. મારી રાહ તો જોવો તમે.
હવ. અરે ભલામણા રાહ જોવા કેટલાય રાહ જોવે છે કાંઈક ની, પણ હવે.
Hi you darling, I love you. અંદર આવી ગયો.
અરે અંદર વયો ગયો અંદર.
અરે જાની, મિલ ગયા. એ બચાય બચાય બચાય, આ બાજુ છે. Thank you, તું જે હોય ઈ.
એ
ભૈયા ચિકન ડિનર. સમય પડતા વાર નથી લાગતો, કીધું તું ને મેં.
સમય બધાયનો આવે, એટલે થોડીક રાહ જોવાની, થોડીક પેશન્સ રાખવાની, તમારી ભાષામાં કહું તો.
તો વાંધો નહીં, આપણે બે ભાઈઓ હારે જ હોય, ભલે તું પેલા નંબર ઉપર આવી
Two.
હા, કાંઈ વાંધો નહીં ગાઈઝ, ધીમે ધીમે બધાયનું.
ગયો, પણ નવ પોઈન્ટ અગિયાર ટકા તો આપણા પણ છે.
હા,
ધીમે ધીમે હોય સો ટકા અડાડી દઈશું, ટેન્શન નહીં લેવાનું. કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં.
જય માતાજી મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં આપણે.
બન્યા રહો અને એક ખાસ કમેન્ટ કરતા જાજો કોણ ગામડામાં રહે છે અને તમને કેવું ગેમ પ્લે લાગ્યું આપણું, અને હું ફેર કરવા ફેરફાર કરવા જેવો છે તો કહેતા જાજો, કમેન્ટ કરતા જાજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.
એ ભૂલતા નહીં, બેલ આઇકન તો પહેલા ક્લિક કરજો.
હા,
અમારો વિડીયો પહેલા જોવા માટે બેલ આઇકન ક્લિક કરવા હોય.
અમે આ પ્લેટફોર્મ ઉપર ખાલી મજા કરવા આવ્યા છીએ, બાકી કાંઈ છે નહીં એટલું ખાસ. અમે નવરા બેઠા બેઠા શું છે કે માણસોને મજા કરાવીએ, બાકી તો કાંઈ છે નહીં એનું મહત્વ.
મનોરંજન અમે કરવી ને તમે કરજો.
કરો એવું છે, કાંઈ વાંધો નહીં. તો બધા પોતપોતાનું ધ્યાન રાખો. બાકી જય માતાજી, મળીએ છે નવા વિડીયો સાથે.
મહાદેવ મિત્રો.